જય માતાજી મિત્રો, તમે મૂર્ખાઓ તો ઘણા જોયા હશે, પણ જેવા અમારા ગામના મૂર્ખા છે ને એવા મૂર્ખા તમે ક્યાંય નહીં જોયા હોય. આવો તમને બતાવું અમારા ગામના મૂર્ખાઓ. અલ્યા બનભા શું કરો હોય?
અલ્યા કાળુબા રૂપિયો ગોતું.
ઓય રસ્તામાં રૂપિયો ગોતો હો?
હોય લે કાળુબા, રસ્તામાં રૂપિયો ગોતું રહો.
તો ખોવણ્યો તો ચો રૂપિયો તમારો?
અલ્યા વાટમાં રૂપિયો ખોવાનો તો પણ હોય ગોતું રહો.
તો વાટમાં ખોવણ્યો તો અને તમે ગોતો છો હોય ને.
ઈકણ એટલે તડકો આયો તો હોય સોયલો છે એટલે હોય ગોતું રહો હવે.
અલ્યા મૂર્ખા, તીએ ખોવણ્યો ને તું હોય ગોતે છે?
અલ્યા એકણ કાળુબા તડકો આયો તો હવે સોયલો ગોતું રહો, સોયલો ખોવાનો હોય.
તે સોયલો હોય આ એટલે હોય ગોતે એમ? જોયું, આ હતો મૂર્ખા નંબર એક. હવે આપણે જઈએ મૂર્ખા નંબર બે ના ઘરે. અલ્યા રાહુલભાઈ શું કરો હો?
બાઇક રાઉસ કરું.
આવી રીતે બાઈક રાઉસ થાય
કંપની વાળે કીધું કે બાઇક રાઉસ કરજો, પછી તો સર્વિસ કરાવવા આવજો.
એવું? તો ફેવરીને રાઉસ કરો કે ગમે ત્યારે જો બાઈક ફેવરો રોડ ઉપર તો આમ ના બળે.
તો પેટ્રોલ બળે ના.
અલ્યા આ જોયું, આવા અમારા ગામના મૂર્ખા. હવે અમારા ગામમાં જેટલા મૂર્ખા ભરેલા છે એ તો તમને હવે બતાવું. હવે આપણે જઈએ મૂર્ખા નંબર ત્રણ ના ઘરે. એ તેજભાઈ, આ શું કરો હો તમે?
હા બોલો બોલો. આ ડાળું કાપું છું.
આ તમે ચો બેસિંગ કાપો તમને ખબર હે?
હોવે
એ તો કાપી રહ્યો પછી તમને ખબર પડશે, હાલ કોઈ કેવું નહીં તમને.
એવું છે એમ?
ઓવે
હા રોડો.
જોયું, આ હતા મૂર્ખા નંબર ત્રણ. હવે તમને મૂર્ખા નંબર ચાર બતાવું. અલ્યા જોરભાઈ શું કરો છો આ?
આ દરવાજો કાઢું છું.
ચમ
એટલે આ ગોમો તાળા ખૂબ તૂટવા માંડે, તો દરવાજો હોય ના કે તાળા તૂટી ના.
એવું? અલ્યા એમ તો વળી કોઈ તાળા તૂટ્યા વગર રહેતા હશે? દરવાજો ના આવે તો એમને ભાદરા સુર જોઈ. આ જોયું અમારા ગામના મૂર્ખા નંબર ચાર. હવે તમને બતાવું મૂર્ખા નંબર પાંચ.
લે કડબા, આઘારો આઘારો આઘારો, તમે બળી જાઓ.
શું શું છે પણ? શું છે આમાં પણ?
ઓમાં ગરમ મસાલો હે.
જોયું, આ હતો મૂર્ખા નંબર પાંચ. આ મૂર્ખા પોચે પોચ અલગ અલગ સી તો આટલી મૂર્ખાઈ કરી સી, તો આ મૂર્ખાઓ પોચ ભેળા હોય તો શું ના કરી? જોઈએ હેડો.
તેજભાઈ,
ઓ બોલો દીપા.
ઓલા મારા હજાર રૂપિયા તો લાવો તમે.
ચિયા?
ઓલા હું તમે વાપરવા ગયા હીરા,
અલ્યા તું મને ઉછીના આલ્યા તા, પણ હવે મારા પાસે છે નહીં હાલ.
તો મારે શું લેવા દેવા? હું તમને વાપરવા નતા આલ્યા?
અલ્યા મેં પેલા રાહુલ ને આલ્યા પરા વાપરવા વળી.
તો રાહુલ ના જોડે મને લઈ દો.
લે હડો તને હેડજે, તું મારે અંગાત હેડજે. હીરો હાલે ને તો હું તને તરત આલુ પર આવું છું ને પૈસા એને હેડજે.
એટલે રાહુલ, એ રાહુલ, એટલે હજાર રૂપિયા હું તને હાલે ઉછીના હાલ ને મને.
હા, હાલ તો પણ મારા જોડે નહીં.
એટલે આ પણ મારે આ દીપા ફાયણ ઉછીના હું લઈને આવ્યો હતો, એટલે મારે એને હાલવાથી
હું તમને પેલા બંધા જોડે માંગુ ને તમને એની જોડે હાલવડાવું. હડો
એવું છે. તું એને ફાયણ માગે છે?
હવે
લે હેડ, તો મને ફાયણ ઉછીના હાલવરાય ને તો હું આ દીપાને હાલું પરા.
હડો, હું તમને બંધા પેલા હું તમને હજાર રૂપિયા આલ્યા તો આલજો,
બોલો. અલા પેલો મારો વાટમાં રૂપિયો ખોવાનો તો એ રૂપિયો નહીં મળે, તમે હજાર રૂપિયા લેવા હેડ્યા આયા.
પણ મારો વાયન હાલવા ના એટલે
હજાર રૂપિયા હડો, હું પેલા જોરબા કઈ ના હાલું, મારે જોરબા જોડે લેવાના હતા ને હજાર રૂપિયા, એ હજાર રૂપિયા હડો હું જોરબા જોડે લેવરાવરાવું.
તો તારા કાલો વાયન ના જોવી.
લે હડો તાન જોરબા જોડે હડો. જોરબા, એ જોરબા, અલા પેલા મારા હજાર રૂપિયા તો હાલો લ્યા. અલા બે મહિના થઈ ગયા, હજાર રૂપિયા લઈ ગયા તમે, હજુ હાલ્યા નહીં પૈસા. એ જોરબા વપરો છો કે નહીં વપરાતા લ્યા?
ઓમે આ તો જે પૈસા લઈ જાય ને એ કદી હોભળે જ ના. ઓમે અમે જેના ફાઈન પૈસા માંગતા હતા ને એ અમને કે બીજા ફાઈન માગું, બીજો વળી કે ત્રીજા ફાઈન માગું, ત્રીજો વળી કે ચોથા ફાઈન માગું, ચોથો વળી કે પાંચમા ફાઈન માગું. તો આ જોત ખરા, હવે છેલ્લે ઓયન ફાઈન આયા તો આ તો હવે ઓમથી અમને ઓમથી મોટા મારી જતી ને ઊંચું તો તાકતા જ નહીં ને શું ખાલી ફર ફર કરી હતી. તારી કિલો ના નથી, કહે કહે બે કિલો થઈ જાય લ્યા. અલ્યા એ વજન ઉતરી જાય, હવે થોડું વધારે તાકો ઓમ. અલા એ અલા તારી ઓમે માંગતા હોય ને એ કોઈ હાલે જ ના. ઓમે બધા મફતનું જ ગોતતા ફરી હતી, કોઈ દાડો કોઈ પૈસા વાળો નોમ જ નહીં લેતું. આ જોત ખરા. અલ્યા
અલ્યા એ કેટલો બોલ બોલ કરશો? હું એ કોઈ મારા વિચારો થઈ ગયો.
અલ્યા આ તમારા પાસે પૈસા લેવા યાર હાલો ને યાર, તો અમે બધાનું યાર આ બધા પૈસા બધાને હાલવાના છે.
અલા જોરબા ચમ બોલતા નહીં લ્યા તમે તો?
અલ્યા પણ હું મારા વિચારોમાં ખોવાઈ ગયો તો.
અલા શું વિચાર કરો તમે તો, બે મહિનાથી હજાર રૂપિયા લઈ ગયા, હજાર રૂપિયા હાલવા નોમ લેતા નહીં તમે.
અલ્યા હું કોઈ તારા પૈસા ખાઈ નહીં જવાનો, પૈસા આલશું.
અલ્યા ઓના કરતા મરસો રોટલો ખાઈને જીવી લેવું સારું, પણ હજાર રૂપિયા કોઈના ઉછીને હાલવા નહીં.
અલ્યા એ અલ્યા દીપા મારા પૈસા લાય. એ દીપા મારા હજાર રૂપિયા હાલ કે યાર.
અલ્યા તેજભાઈ હજાર રૂપિયા લાવો કે?
અલ્યા રાહુલ, મારા હજાર રૂપિયા હાલ ને યાર, મોન હાલ દઉં.
એ બનબા મારા હજાર રૂપિયા ને માગી.
અલા જોરબા હજાર રૂપિયા હાલો કે એટલે હું હાલું લ્યા.
એ દીપા મારી આબરૂ જાય છે, તું હજાર રૂપિયા હાલ કે યાર.
અલ્યા હજાર રૂપિયા આલો કે?
એ રોમો, તું મારા હજાર રૂપિયા હાલ ને, હવે તને બેસતી કરી દે ભાઈ. આ તો મારા હજાર રૂપિયા માજ માજ કરે યાર આખો દાડી યાર, આવું થોડું ચાલે યાર.
એ બનબા હજાર રૂપિયા આલો ને કે હવે હું બેતી કરશું તમને.
અલા જોરબા હજાર રૂપિયા હાલો ને કે તમે ખાઓ બા.
એ મારી આબરૂ જાય, હું હવે તને બેસતી કરશું, તું હજાર રૂપિયા હાલ.
એટલે તેજભાઈ હજાર રૂપિયા આલવાના કે નહીં આલવાના?
અલ્યા હજાર રૂપિયા તારા હાલ દેવું યાર. રાહુલ, તું મારા હજાર રૂપિયા હાલ યાર, યાર ખબર નહીં પડતી યાર ભાઈ ભાઈ હવે.
એ બનબા મારા હજાર રૂપિયા લઈને મારી એમ કરી મન તો.
અલા જોરબા હજાર રૂપિયા હાલો ને કે તમને એલા ફેર મારે એવું કરશે બા.
એ મારા હજાર રૂપિયા લાય કે હજાર રૂપિયા લાય.
હજાર રૂપિયા લાવો કે?
અલ્યા ખબર નહીં પડતી મારા હજાર રૂપિયા લાઈન લે.
અરે હજાર રૂપિયા લાવી તું મારા.
અલ્યા મારા હજાર રૂપિયા લાઈન લે.
મારા હજાર રૂપિયા લાગી લે.
અલ્યા મારા હજાર રૂપિયા લાય કે યાર.
તેજભાઈ હજાર રૂપિયા આલવાના કે નહીં આલવાના?
અલ્યા અલ્યા લાઈન કે મારા હજાર રૂપિયા લે.
એ બનબા મારા હજાર રૂપિયા લાવો.
અલ્યા જોબા હજાર રૂપિયા હાલવાના નહીં હાલવાના લે.
એ દીપા મારા હજાર રૂપિયા લાય યાર.
અલ્યા તેજભાઈ મજાક
અલ્યા એ
મારી મને
કરો.
એ ભાઈઓ શું છે લ્યા?
ભાઈઓ મારા હજાર રૂપિયા લાઈન લે.
એ એ એ શું છે તે ભાઈ?
આ બધું મારા હજાર.
હજાર રૂપિયા લાવો.
શું છે આ બધું? શું છે આ બધું? આ શું છે? શું છે આ બધું?
અલ્યા હું આ દીપકન હજાર રૂપિયા માંગુ, હજાર રૂપિયા નહીં હાલતો.
તો આલી દેજે દીપા હજાર રૂપિયા.
આરા આરા મને આલતા હજાર રૂપિયા.
અલ્યા હું આ રાહુલ કન માગું છું, મારા હજાર રૂપિયા રાહુલ નહીં હાલતો યાર.
હું આ બંધા જોડે માગું, મને હાલતા.
અલા જોરભાઈ મારા હજાર રૂપિયા બે મહિનાથી લઈ ગયા, હાલતા જ નથી મને.
પણ મને દીપો હાલે તો હું કોક હાલું નહીં યાર.
તો એમાં લડાવવાનું શું હોય? તમારે ન્યાય કરવો છે ને?
હા
લે દીપા, આ લે હજાર રૂપિયા આલી દે. તારે કને હાલવાના છે?
લો જોરભાઈ તમારા હજાર રૂપિયા.
એ લેજો બંધા તમારા હજાર રૂપિયા.
લે રાહુલ તારા હજાર રૂપિયા.
લો તેજભાઈ તમારા હજાર રૂપિયા, હવે માર જોડે માગતા ના.
લે લે દીપા તારા હજાર રૂપિયા. હવે મારે કન માગતો ના બીજી વાર, પાછો કહી દઉં, હોભળી લીધું?
હા ઓ
હવે માગતો ના બીજી વાર.
તો તમારો વ્યવહાર પટી ગયો હવે દીપા?
હા.
તો લાવો મારા હજાર રૂપિયા. જોયું મિત્રો, આ છે અમારા ગામના મૂર્ખા. અને હજી તો મને વિશ્વાસ ના આવતો હોય તો હું એમની પરીક્ષા લઈ લઉં. તમે જુઓ. એ મૂર્ખો, આ બાજુ આવો.
અલ્યા એ કને કહેતા મૂર્ખા લ્યા?
એ તમે મૂર્ખો વળી, તમે પોચે પોચ મૂર્ખા.
અલ્યા મૂર્ખો તો તું છે. અલ્યા મૂર્ખો તો તું છે, કને કીધું અમે બોસ મૂર્ખા?
એ
તો હું મૂર્ખો છું કે તમે પોચ મૂર્ખા છો એ આપણે ચેક કરી લઈએ. હું એક પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આલો તો તમે સમજદાર, અને કે હું મૂર્ખો, અને ના આલો તો તમે મૂર્ખા.
હા અલ્યા અમે તો હજાર પ્રશ્નના જવાબ આલે, તું પ્રશ્ન પૂછ ને ખાલી.
પ્રશ્ન તો મારો એક પ્રશ્ન છે કે લેબડા ઉપરથી કેરી પડે તો એક બોબડો હોય, લંગડો હોય, બેરો હોય અને ઓધળો હોય અને ગોડો હોય, આ પાંચ જણા બેઠા હોય ને લેબડા ઉપરથી કેરી પડે તો એ કેરી પહેલા કોણ ખાય?
હા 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 હા
અલ્યા આટલો જવાબ નહીં હાલતો, બોબડો ખાય.
હા, એટલે બોબડો ચી રીતે ખાય? એ તો બોલી નાખે, ખાઈએ નાખે.
અલા વધડો ખાય લે.
એટલે ઓધળો ચી રીતે ભારત એ કેરી લેવા જાય ખાય?
લંગડો ખાય.
લંગડા તો પગે હેડી નાખે તો ચી રીતે કેરી લઈને ખાય?
એમાં શું ગોડો ખાય વળી શું?
શું ગોડો ખાય? ગોડાને શી ખબર કે કેરી છે પથરો છે? તો કે ગોડો જ છે લ્યા મારા ભાઈ.
અલ્યા બેરો ખાય.
બેરાન શી ખબર, બેરાન શી ખબર કે કેરી પડી એવો અવાજ આવે તો એને શું સંભળાય કે કેરી પડી છે તે ખાવા જાય?
અલ્યા હા તારી ઈ વાત એ હાથી.
તમે પોસે પોસ ગોડા જ છો, પોસે પોસ તમે મૂર્ખા છો. હવે બોલો તો હું મૂર્ખો કે તમે મૂર્ખા?
અમે
અમે મૂર્ખા.
અલ્યા વાત સાચી.
આપણે આપણે મૂર્ખા છે.
અરે આપણે મૂર્ખા હો,
અમે
સાચી વાત હારી.
તો હવે કોનો જવાબ કોણ આલશે તો?
જુઓ મિત્રો, આ પ્રશ્નનો ઉકેલ આ મૂર્ખાઓ જોડે તો છે નહીં, પણ આપની જોડે પણ આ પ્રશ્નનો ઉકેલ હોય તો અમારી ચેનલમાં કમેન્ટ કરી અને આ પ્રશ્નનો જવાબ આપ્યા વગર રહેશો નહીં. જય માતાજી.
લે હડો તાણી હવે તો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.